ચાણસ્મામાં રેલવે સ્ટેશન રોડ પર આવેલ ખોડીયાર માતાજીના મંદિરે તસ્કરો મુખ્ય દરવાજો તોડી દાનપેટી ઉઠાવી ગયા. એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ, પરંતુ ચહેરો સ્પષ્ટ દેખાતો નથી. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવાશે. ચાણસ્મા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પર જૂના ખોડિયાર માતાજીના મંદિરે સોમવારે રાત્રે ચોરીની ઘટના બની હતી, જેમાં ગાડીમાં આવેલા બે શખ્સો પૈકી એક દ્વારા મંદિરનો મુખ્ય દરવાજો તોડી અંદર રહેલી દાનપેટી ઉઠાવી ગાડીમાં નાસી છૂટ્યા હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું હતું. જ્યારે વહેલી સવારે ચોરીની ઘટનાની જાણ પૂજારીને થતાં તેમણે મંદિરના વહીવટદારોને જાણ કરતા ચાણસ્મા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવતા પોલીસ બનાવ સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. ચાણસ્મા ખાતે આવેલ રેલવે સ્ટેશન રોડ પર આવેલા જૂના ખોડિયાર માતાજીના મંદિરે વહેલી સવારે પૂજારી પૂજા કરવા આવતા મંદિરનો મુખ્ય દરવાજો અને બીજા નંબરના દરવાજાનો લોક તૂટેલો હોવાનું જણાતા તેમણે મંદિરના વહીવટદારોને જાણ કરતા તમામ લોકો મંદિરે દોડી આવી તપાસ કરતા મંદિરમાં રહેલી દાનપેટી ચોરો ઉઠાવી ગયા હોવાનું જણાતા તેમણે ચાણસ્મા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ત્યારે આ ઘટના અંગે ચાણસ્માના દશરથભાઈ નારાયણભાઈ પટેલે મંદિરમાં રહેલી દાનપેટી અજાણ્યા તસ્કરો ઉઠાવી ગયા હતા, જેમાં અંદાજિત રૂપિયા 50,000 હોવાનું તેમણે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ ચાણસ્મા પીએસઆઈ BS ચૌધરીએ હાથ ધરી છે. એક તસ્કર સીસીટીવી કેમેરામાં કેદ. સોમવારે રાત્રે મંદિરમાં બનેલી ચોરીની ઘટનાનો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે, જેમાં એક ગાડીમાંથી ઉતરી તસ્કર મંદિરનો લોક તોડતો જોવા મળ્યો છે, પરંતુ સ્પષ્ટ ચહેરો નથી દેખાતો. ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લેવાશે પીએસઆઈ. આ ઘટના અંગે ચાણસ્મા પીએસઆઈ BS ચૌધરીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ચાણસ્મા ખોડિયાર માતાજીના મંદિરે બનેલ ચોરીની ઘટનાનો સીસીટીવી કેમેરામાં કેદ તસ્કરનો ચહેરો સ્પષ્ટ દેખાતો નથી, જેથી ડોગ સ્ક્વોડને એફએસએલની મદદ લેવાશે. રાત્રે 10 વાગ્યા સુધી આનંદનો ગરબો હતો. ચાણસ્મા પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ ગત રાત્રે સોમવારે 10 વાગ્યા સુધી આનંદનો ગરબો ચાલ્યો હતો, જે પૂરો થયા બાદ તમામ લોકો મંદિરમાં લોક મારી ઘરે ગયા હતા. ત્યાર પછી કોઈ અજાણ્યા તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. Rajubhai D Patel, Patan news.